ને શંખલપુરમાં 11મા પાટોત્સવનો આજે અંતિમ દિવસ. મા બહુચરના પાવનકારી દર્શન કરી ધન્યતા અનુભવી. શ્રી ટોડા બહુચર માતાજી ટ્રસ્ટ દ્વારા આ સુંદર આયોજન કરવામાં આવ્યું છે. મોટી સંખ્યામાં માઈ ભક્તોએ બહુચર માતાના દર્શન પણ કર્યા.
યાત્રાધામ શંખલપુરની અંદર 2 દિવસના પાટોત્સવ દરમિયાન ગુજરાતના ખૂણે ખૂણેથી માઈ ભક્તો જે છે ખાસ દર્શન કરવા માટે પધારી રહ્યા છે. આપ જોઈ શકો છો કે મોટી સંખ્યામાં ભક્તો જે છે ખાસ અહીંયા મા બહુચરના દર્શન કરવા માટે ખાસ પધારી રહ્યા છે. આપણી સાથે ખાસ શ્રદ્ધાળુ છે, એમની સાથે વાત કરીશું. બેન, શું કહેશો, માતાજીનો પાટોત્સવ ચાલી રહ્યો છે, મા બહુચરના દર્શન કરવાનો આનંદ મળ્યો, ક્યાંથી આવો?
અમે આવ્યા છીએ જુનાગઢ માંગરોળથી. અમને બહુ આનંદ થયો, આનંદનો ગરબો કર્યો અને માતાજીનો આનંદનો ગરબો ગાતા અને દર્શન કરતા અમે ધન્યતા અનુભવીએ છીએ. જય બહુચર.
આપણી સાથે અન્ય જે યાત્રિક છે એમની સાથે વાત કરીશું. કાકા, શું કહેશો, ક્યાંથી આવો છો, કેવો આનંદ થઈ રહ્યો છે? માતાજીનો પાટોત્સવ ચાલી રહ્યો છે, મોટી સંખ્યામાં માઈ ભક્તો આવી રહ્યા છે, ત્યારે તમે પણ દર્શન કરવા માટે આવે છો?
ઊંઝાથી આવું છું અને હું લગભગ 35 વર્ષથી બહુચરમાની પૂનમ ભરું છું અને આજે માતાજીનો પાટોત્સવ છે એટલે મા બહુચરમાના દર્શન કરવા અમે આવ્યા છીએ.
પરિવાર સાથે મા બહુચરનો પાટોત્સવમાં દર્શન કરવાનો લાભ મળ્યો છે, કેવી લાગણી અનુભવો છો?
પરિવાર સાથે બહુચરમાનો દર્શન કરવાનો લાભ મળ્યો, બહુ ધન્યતા અનુભવી છે અને મા બહુચરમાં દરેકના પર સદાય અવિરત એમનો માતાજી લાગણી બધાના ઉપર વરસે.
તો આ હતા શ્રદ્ધાળુઓ કે જેઓ ખાસ જે છે આશા જે વ્યક્ત કરી રહ્યા છે. આપણી સાથે એને શ્રદ્ધાળુ છે, એમની સાથે વાત કરીશું. વડીલ, શું કહેશો, મા બહુચરનો પાટોત્સવ છે, દર્શનનો લાભ મળ્યો છે ત્યારે
અમે તો બોમ્બેથી આવ્યા છે, વિરમગામથી. વિરમગામથી બહુચરાજી ચાલ પગપાળા આવે.
કેવો આનંદ થાય છે માતાજી?
બહુ બહુ મજા આવે. ધજા ચડાવી અત્યારે ત્યાં બહુચરાજી બી ચડાવી, Shankhalpur બી ચડાવી, બહુ મજા આવી અમને.
ખાસ આ હતા શ્રદ્ધાળુઓ કે જે પાટોત્સવ દરમિયાન મા બહુચરના પાવનકારી દર્શન કરવા માટે અહીંયા પધાર્યા છે અને મા બહુચરના પાવનકારી દર્શનનો લાભ જે છે લીધો છે. 2 દિવસ દરમિયાન લાખોની સંખ્યામાં માઈ ભક્તો જે છે ખાસ દર્શન માટે પધારી મા બહુચરના દર્શન કરી અને ધન્યતાની અનુભૂતિ કરી છે. કેમેરામેન અંકિત દવે સાથે મુકેશ જોશી, Gujarat First, Shankhalpur.